બોલ માડી અંબે, જય જય અંબે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે પગપાળા યાત્રાની શુભ શરૂઆત કોણે કરી હતી. મા અંબાના દર્શન ભાદરવી પૂનમના રોજ થવાના છે અને આ વર્ષે એટલે કે 2025માં લગભગ 25 લાખ ભક્તો દર્શનાર્થે ત્યાં પહોંચે એવી વાત છે. ભાદરવી પૂનમના મેળાની શરૂઆતમાં હાલ લાખો સંખ્યામાં માય ભક્તો અંબાજીના દર્શનાર્થે પગપાળા પહોંચી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં છેલ્લા 190 વર્ષથી લાલ દંડા સંઘ પગપાળા યાત્રા કરીને અંબાજી પહોંચે છે. આ સંઘે આજથી 198 વર્ષ પહેલાં આ યાત્રાની શરૂઆત કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં આવેલા અરવલ્લીની ગિરિમાળા વચ્ચે બિરાજમાન સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમનો મેળો યોજાય છે, જેમાં લાખોની સંખ્યામાં પદયાત્રિકો પદયાત્રા કરી મા અંબાના ધામ તરફ આગળ વધે છે. પરંતુ અંબાજીના મેળામાં સૌપ્રથમ પદયાત્રા કોણે શરૂ કરી, તેનું કારણ શું હતું, તે આપણે વાત આજે જાણવાના છીએ. તો વિડીયોમાં મિત્રો અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, શક્તિ અને ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સમૂહ અંબાજીનો જગવિખ્યાત મેળો દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમના રોજ યોજાવાનો છે, જેમાં સમગ્ર ભારતમાંથી લાખો સંખ્યામાં ભક્તો પદયાત્રા કરી મા અંબાના દર્શને આવશે. આ દિવસે મા અંબાની ભક્તિભાવથી પૂજા વિધિ કરવામાં આવે છે. અંબાજી ધામે સૌપ્રથમવાર જેમણે પદયાત્રા શરૂ કરી એ લાલ દંડાવાળા સંઘનો શરૂઆત 190 વર્ષ પહેલાં થયેલી છે. લાલ દંડાવાળા સંઘમાં જે લોકો વર્ષોથી કામ કરે છે એના જણાવ્યા અનુસાર આ યાત્રા 109 વર્ષથી તે કરવામાં આવે છે. આજથી 198 વર્ષ પહેલાં પ્લેગ નામનો રોગ અમદાવાદમાં ફાટી નીકળ્યો, જેમાં માણસોના મોટી સંખ્યામાં મૃત્યુ થયા હતા. તે સમયે અમદાવાદ કર્ણાવતી મહાનગર હતું. તે સમયે તેના નગરશેઠ હઠીસિંહ હતા. તેમણે આ રોગ શાંત કરવા માટે એક બ્રાહ્મણને પૂછ્યું, ત્યારે બ્રાહ્મણે તેમને કહ્યું કે તમે મા અંબાની બાધા રાખો અને અમદાવાદથી અંબાજી પગપાળા સંઘ લઈને નીકળો અને મા અંબાની કૃપા દ્રષ્ટિ થશે તો આ રોગ દૂર થશે. તે સમયે લાલ દંડાવાળા સંઘની શરૂઆત થઈ. સંઘ પગપાળા યાત્રા કરી માના દર્શન કરે છે અને ફળ સ્વરૂપે અમદાવાદમાં ફેલાયેલા પ્લેગનો રોગ શાંત થયો. ત્યારથી આજ સુધી 190 વર્ષ પછી પણ આ સંઘમાં અંબાના દર્શન કરી પદયાત્રા કરી મંદિરે પહોંચે છે અને નગરની રક્ષા થાય તેવી માતાજીને કામના કરે છે. અમદાવાદથી અંબાજી પગપાળા સંઘમાં જતા પદયાત્રામાં લગભગ 400 પદયાત્રીઓ હોય છે, જેમાં ધજા, બ્રાહ્મણ, ત્રિશુલ, બટુક ભૈરવ, કમંડળનો સમાવેશ થાય છે અને અંબાના ભક્તો પદયાત્રા દરમિયાન ભક્તિ સ્વરૂપે માના ભજન, ગરબા ગાતા ગાતા અંબાજી ધામ પહોંચે છે.
રસ્તામાં આપને ઠેર ઠેર સેવાના અન્ન ક્ષેત્રો અને ભોજનની વ્યવસ્થા જોવા મળશે. આપ જોઈ શકો છો, હાઈવે પર જતા લોકો મા અંબાની ગરબા ગાતા ગાતા, તેના ભજન ગાતા કરતા, માની સ્તુતિ કરતા કરતા અંબાજી ધામ પહોંચવા માટે પ્રયત્ન કરે છે. અંબાજી એ સમુદ્રની સપાટીથી 1580 ફૂટની ઊંચાઈએ અરવલ્લીના પહાડો વચ્ચે આવેલું સ્થળ છે, જે અંબા મંદિરમાં કોઈ મૂર્તિની પૂજા થતી નથી, પરંતુ વિસા યંત્રની પૂજા થાય છે. આ યંત્રની માન્યતા અનુસાર આ શ્રીયંત્ર છે, જે ઉજ્જૈન તેમજ નેપાળના શક્તિપીઠોના મૂળ યંત્ર સાથે જોડાયેલું છે. આ યંત્રમાં 51 અક્ષરો હોવાનું પણ પ્રમાણ છે. મિત્રો, હિન્દુ ધર્મની પ્રચલિત જે માન્યતા અનુસાર 51 શક્તિપીઠોમાંથી એક શક્તિપીઠ એ અંબાજીનું મંદિર છે. તેની ગણના સિદ્ધપીઠ તરીકે પણ થાય છે. હિન્દુ માન્યતા અનુસાર જ્યારે ભગવાન શિવે તાંડવ કર્યું ત્યારે સતીનું હૃદય અહીંયા પડ્યું હતું. આઝાદી પહેલાં આરાસુરી અંબાજીનું મંદિર દાંતા સ્ટેટ હેઠળ આવતું હતું, પરંતુ પરમાર શાસકો દ્વારા તેનું નિયમન કરવામાં આવતું હતું, જેઓ રાજા વિક્રમાદિત્યના વંશજ હોવાનું પણ માનવામાં આવે છે. આઝાદી બાદ 1960માં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટની સ્થાપના થઈ અને તેના દ્વારા મંદિરનું સંચાલન અત્યારે કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મહત્ત્વપૂર્ણ મનાતા માર્કંડેય પુરાણમાં અંબાજી મંદિરના ઉદ્ભવની કથા મળે છે. દક્ષ પ્રજાપતિના પુત્રી સતીએ શિવને પામવા આકરું તપ કર્યું. તપસ્યા પછી શિવે તેમનો સ્વીકાર કર્યો અને લગ્ન કર્યા. છતાં દક્ષ પ્રજાપતિ આ સંબંધને સ્વીકારી શક્યા નહીં. આથી જ્યારે દક્ષ પ્રજાપતિએ બૃહસ્પતિ શક યજ્ઞનું આયોજન કર્યું ત્યારે બધા દેવો તથા ગણમાન્યોને આમંત્રણ આપ્યું, શિવજીને બોલાવ્યા નહીં. સતીને જાણ થતાં સતીએ યજ્ઞમાં જવા માટે જીદ કરી, ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે શિવજીએ કહ્યું કે ત્યાં આપણે જવું ન જોઈએ, પણ તે માન્યા નહીં. મહાયજ્ઞમાં સતીને અપમાનનો અનુભવ થયો તથા આયોજન દરમિયાન પતિની ટીકા થઈ. તેઓ ગુસ્સે ભરાયા. તેમણે યજ્ઞકુંડમાં કૂદીને પોતાના પ્રાણ ત્યજી દીધા. ત્યારે શિવને આના વિશે જાણ થઈ ત્યારે તે યજ્ઞ સ્થળે ધસી ગયા. સતીનું મૃત શરીર જોઈને તે ગુસ્સે ભરાઈ તેમણે કુંડમાંથી દેહને બહાર કાઢ્યો અને તાંડવ કર્યું. આ કારણે ત્રણેય લોકમાં હાહાકાર ફેલાઈ ગયો. યજ્ઞ સ્થળે હાજર દેવતાઓ તથા ઋષિમુનિઓએ પોતાના સૃષ્ટિની ચિંતા થઈ. આ તબક્કે ભગવાન વિષ્ણુએ દરમિયાનગીરી કરી સતીના દેહ પર સુદર્શન ચક્ર છોડ્યું, જેના કારણે સતીના દેહના અનેક અંગો આભૂષણ સાથે અલગ અલગ સ્થળે પડ્યા. એ જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવ્યું. તેમનું હૃદય આરાસુર પહાડ પર પડ્યું હતું. આ સ્થળોએ એક એક શક્તિ તથા ભૈરવ લઘુ સ્વરૂપ ધારણ કરીને સ્થિર થયા.
અંબા મંદિરમાં કોઈ છબી કે પ્રતિમાની પૂજા થતી નથી. માત્ર વિશાશ્રી યંત્ર છે, જેને સુવર્ણચરિત આરસની દિવાલમાં કાચબાની પીઠ જેવા આકારમાં તાંબાના યંત્રમાં મઢવામાં આવ્યું છે, જેના પર 51 બીજપત્ર અક્ષર અંકિત છે. મંદિરમાં તેની જ પૂજા થાય છે અને આ ગોખ એ 1200 વર્ષ જૂની હોવાનું પણ માનવામાં આવે છે. હિન્દુઓમાં વિષ્ણુના સાતમા અવતાર મનાતા રામ અને સીતા જ્યારે શોધમાં નીકળ્યા ત્યારે અર્બુદાના જંગલોમાં શૃંગી ઋષિએ રામ લક્ષ્મણને આરાસુર જઈ અંબાની આરાધના કરવાનું સૂચન કર્યું હતું અને અંબાજીએ પ્રસન્ન થઈ તેમને અજય બાણ પણ આપ્યું હતું. હિન્દુઓમાં પ્રચલિત એક માન્યતા પ્રમાણે ગબ્બર ગોખ ખાતે ભગવાન શ્રી કૃષ્ણની મુંડન વિધિ થઈ હતી. કૃષ્ણને વિષ્ણુના આઠમા અવતાર માનવામાં આવે છે. મિત્રો, અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા 30 જેટલા મંદિર, પથિકાશ્રમ, ભોજનાલય, વિશ્રામગૃહ, હોસ્પિટલ, સંસ્કૃત ભાષા માટે અભ્યાસ માટે મહાવિદ્યાલય, કોલેજનું પણ સંચાલન કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી અંબાજી પદયાત્રાના ઇતિહાસ અને તેની વાત. આશા છે કે વિડીયો આપને ગમ્યો હશે. ગમ્યો હોય તો તમારા મિત્રોના વિડીયો શેર કરજો. બોલીએ અંબે માત કી જય. આપને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે. આપ સૌનો ધન્યવાદ.